હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, અમારી ચેનલમાં તમને ધાર્મિક વિડીયો મળશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પાપમોચની એકાદશી વિશે જાણવાના છીએ, તો અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, ચૈત્રી નવરાત્રિ પહેલાં આવતી એકાદશીને પાપમોચની એકાદશી તરીકે આપણે ઓળખીએ છીએ. ભારતની અંદર તેની વિશેષ ઉજવણી થાય છે અને આ વખતે આવતી આ ચૈત્રી નવરાત્રિ પચીસ અને છવ્વીસ માર્ચ એમ બંને દિવસે ઉજવવામાં આવશે. મિત્રો, ભગવાન વિષ્ણુનો પ્રેમ અને સ્નેહ પ્રાપ્ત કરવા માગતા ભક્તોએ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. પાપમોચીની એકાદશીએ ભક્તોએ ધાર્મિક વિધિ અનુસાર સ્નાન, ધ્યાન અને લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ અન્નદાન અને એકાદશીનું વ્રત પૂર્ણ કરવું જોઈએ. આ એકાદશીના દિવસે દુર્લભ શિવ યોગ પણ બની રહ્યો છે, સાથે સાથે શિવ અને સિદ્ધિના યોગનું પણ સંયોજન બની રહ્યું છે, તો તેની પણ પૂજા કરવી જોઈએ. આ યોગમાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવાથી ભક્તને ઈચ્છિત ફળ મળે છે અને તે તમામ પ્રકારના દુઃખ અને દારિદ્ર્યમાંથી મુક્તિ મેળવે છે. એમ આ એકાદશીના દિવસે વ્રત કરવાથી લક્ષ્મીનારાયણની કૃપા આપણા ઉપર વરસે છે અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી આ એકાદશીની ઉજવણી આપણે કરવાની છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. વર્ષમાં કુલ બાર મહિના હોય છે અને દરેક મહિનામાં કૃષ્ણ અને શુક્લ પક્ષમાં એકાદશીની તિથિ આવે છે. આ દિવસે ઉપવાસ રાખવામાં આવે છે અને જુદા જુદા મહિનામાં આવતી આ એકાદશીને જુદા જુદા નામથી આપણે ઓળખીએ છીએ. આ તિથિઓ અંતે તો શ્રી હરિ વિષ્ણુને સમર્પિત તિથિઓ છે. દરેક એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી તેનાથી અજાણતા જ આપણાથી પાપ થયા હોય તો એમાંથી પણ મુક્તિ થાય છે અને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદની આપણને પ્રાપ્તિ થાય છે. અને ચૈત્ર મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીને સનાતન ધર્મની અંદર પાપમોચીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો જાણીએ આ એકાદશી આપણે ક્યારે કરવાની છે, તેની તિથિ અને સમય. પાપમોચીની એકાદશી આ વખતે પચીસ અને છવ્વીસ માર્ચ બે હજાર પચીસ બંને દિવસે કરવામાં આવશે. મિત્રો, પાપમોચીની એકાદશી પંચાંગ પ્રમાણે પચીસ માર્ચ બે હજાર પચીસના સવારે પાંચને પાંચ મિનિટથી શરૂ થઈ છવ્વીસ માર્ચ બે હજાર પચીસે સવારે ત્રણને પિસ્તાલીસે પૂર્ણ થાય છે. ઉદય તિથિ મુજબ સામાન્ય લોકો પચીસ માર્ચ મંગળવારના દિવસે આ એકાદશીનું વ્રત કરશે, જ્યારે વૈષ્ણવ સંપ્રદાયના લોકો માટે એ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે નવને ચૌદ સુધી હરવાસર રહેવાનું છે. તેથી વૈષ્ણવ સંપ્રદાયના લોકો આ વ્રત એ છવ્વીસ માર્ચ બુધવારના દિવસે કરશે. ત્યારબાદ પાપમોચીની એકાદશીના પારણાનો સમય જાણશું. તો પચીસ માર્ચના રોજ જે લોકો વ્રત કરે છે તેણે છવ્વીસ માર્ચે બપોરે એકને છપ્પનથી ચારને ત્રેવીસ સુધી પારણા કરવાના રહે છે અને જ્યારે છવ્વીસ માર્ચના રોજ વ્રત કરનાર લોકોએ સત્યાવીસ માર્ચના સવારે છ ને સત્તરથી આઠને પિસ્તાલીસ સુધી આ પાપમોચીની એકાદશીના વ્રતના પારણા કરવાના રહે છે. તો સમય નોંધી લેવા વિનંતી છે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીની તિથિનું બેહદ મહત્ત્વ છે અને એ મહત્ત્વપૂર્ણ તિથિમાંથી એક માનવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે અને ચૈત્ર માસમાં કૃષ્ણ પક્ષમાં આવેલી આ એકાદશી આપણે પાપમોચીની એકાદશી કહીએ છીએ. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા અર્ચના કરવાથી વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે, તેની તમામ ઈચ્છા પૂર્ણ થાય છે અને ભક્તો શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીનો ઉપવાસ રાખે છે અને આ દિવસે પૂજા વિધિ કરે છે. મિત્રો, આ દિવસે સવારે વહેલા ઉઠી વ્રતનો સંકલ્પ કરવાનો રહે છે. આપણા ઘરમાં મંદિર અથવા તો મંદિરની આસપાસની જગ્યા પર ગંગાજળ છાંટી સ્થળને પવિત્ર કરી, ત્યારબાદ પીળું કપડું, પીળું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુની મૂર્તિ, મા લક્ષ્મીની મૂર્તિ અથવા લક્ષ્મીનારાયણની ફોટોગ્રાફ આપણી પાસે હોય તો આપણે મૂકી તેની પૂજા વિધિ કરવી જોઈએ. સાથે સાથે પીળા ફળ અને પીળી વસ્તુનો ભોગ ધરાવવો જોઈએ, કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને, શ્રી હરિને પ્રિય રંગ છે. સાથે સાથે તુલસી પત્ર પણ અર્પણ કરો અને ભગવાન વિષ્ણુને ઘરમાં જ બનેલી વસ્તુનો ભોગ લગાવો. આ દિવસે શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવા જોઈએ. ત્યારબાદ પૂજા વિધિ સંપન્ન કરવી જોઈએ. ત્યારબાદ ગરીબ લોકો અથવા તો ભૂખ્યા લોકોને શક્ય હોય એટલું આપણી યથાશક્તિ મુજબ અન્નદાન અથવા તો બીજું કોઈ દાન આપણે કરી શકીએ છીએ અને આ વ્રત પૂર્ણ કરી શકીએ છીએ. મિત્રો, વર્ષભરમાં આવતી દરેક એકાદશી એ આમ તો પાપને નાશ કરવાવાળી એકાદશી છે, પણ આ એકાદશીનું નામ જ એ પાપમોચીની એકાદશી છે. તેથી ભગવાન વિષ્ણુનું પૂજન અને તેની પૂજા વિધિ કરવાથી પાપ દૂર થઈ અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે પિતૃની મુક્તિ માટે પણ ખાસ દિવસ છે. જે પિતૃની મોક્ષ પ્રાપ્તિ નથી થઈ, જો તેને મોક્ષ પ્રાપ્તિ ન થઈ હોય તો આ દિવસે એક લોટામાં કાળા તલ મિક્સ કરી અને દક્ષિણ દિશામાં એનું મુખ રાખી પિતૃ તર્પણ કરવાથી પિતૃને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી પણ માન્યતા છે કે એકાદશીના દિવસે જો આપણે ઉપવાસ રાખીએ અને આ ઉપવાસ રાખવાથી અને સાથે સાથે નારાયણની પૂજા કરીએ તો તમામ પ્રકારના પાપોમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ અને તમામ પ્રકારના સંકટો આપણા દૂર થાય છે. આ દિવસે ભક્તો પર વિષ્ણુની કૃપા બની રહે છે અને મોક્ષના દ્વાર ખુલી જાય છે. આ દિવસે વ્રત કરવાથી જન્મ જન્માંતરના પાપ નષ્ટ થઈ જાય છે અને વ્યક્તિને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળી તે મોક્ષપદને પામે છે. આ એકાદશી તમામ પ્રકારના નાશ કરવાવાળી માનવામાં આવેલી છે. તેથી વ્રતધારી વ્યક્તિ અને પરિવારને તેનું તમામ પ્રકારનું પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. વર્ષમાં આવતી દરેક એકાદશીનું વ્રત અત્યંત પવિત્ર અને જીવનના અંતિમ સમયમાં વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવે એવું હોય છે અને તમારા પરિવારને તમામ પ્રકારના કષ્ટોમાંથી મુક્તિ અપાવનારું બને છે. એકાદશીના દિવસે રાત્રે સૂવું ન જોઈએ અને રાત્રિ જાગી અને વિષ્ણુની ભક્તિ કરવાનું પણ વિધાન છે અને સાથે સાથે બીજે દિવસે પારણા કરી બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અથવા તો તેને દાન કરવું જોઈએ. જે લોકોને પુત્ર પ્રાપ્તિની આશા હોય તેને પૌષ માસની પુત્રદા એકાદશી અવશ્ય કરવી જોઈએ, જેનાથી તેને સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી પાપમોચીની એકાદશીની વાત. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે એને જરૂરથી શેર કરો. ફરી મળીશું આવા કોઈ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.